હેલો એવરીવન, આજે આપણે બનાવીશું માવઠામાં ખાવાની મજા પડે એવા મહારાષ્ટ્રીયન ગોટાની રેસીપી. આ ગોટાને તમે એકવાર ખાશો તો વારંવાર ખાવાનું મન થશે એવા બને છે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો તેના માટે મેં અહીંયા પાંચસો ગ્રામ બટાકાને બાફીને લીધા છે, એને મેશ કરી લઈશું. હવે વઘાર માટે પાટિયાની અંદર ત્રણ ચમચી તેલ, અડધી ચમચી રાઈ ઉમેરીશું. રાઈ ફૂટે એટલે અડધી ચમચી આખું જીરું, એક ચમચી આખા ધાણાને અધકચરા વાટીને ઉમેરવાના છે, એનાથી ટેસ્ટ સરસ આવશે. એક ચમચી વરિયાળી, મીઠા લીમડાના પાન ઉમેરી દઈશું. અહીંયા મીઠો લીમડો છે એ તાજો લેવાનો છે એટલે એકદમ સરસ ફ્લેવર આવશે. એક ચમચી વાટેલું લસણ, ત્રણ મરચાંના ટુકડાને વાટી લીધા છે એ ઉમેરી દઈશું. એક ચમચી ખમણેલું આદું. હવે બધો વઘાર મિક્સ કરી લઈશું. વઘાર મિક્સ થઈ જાય એટલે સ્વાદ અનુસાર મીઠું ઉમેરી દઈશું. અડધી ચમચી હળદર, અડધી ચમચીથી ઓછો ગરમ મસાલો ઉમેરીશું. અહીંયા ગરમ મસાલો ઉમેરવો બિલકુલ ઓપ્શનલ છે. અડધી ચમચી કાળા મરીનો પાવડર. હવે બાફેલા બટાકા ઉમેરી દઈશું. બટાકાને એકદમ મેશ કરીને ઉમેરવાના છે. ઉપરથી ધાણા ઉમેરી દઈશું ઝીણા સમારેલા, અને એક લીંબુનો રસ ઉમેરી અને બધું મસાલા સાથે મિક્સ કરી લઈશું. અહીંયા ધાણાનું પ્રમાણ થોડું વધારે રાખીશું. તો એકદમ સરસ મસાલો તૈયાર થઈ ગયો છે. હવે બેટર બનાવી લઈશું. તો મેં અહીંયા બે વાટકી ભરીને ચણાનો લોટ લીધો છે. સ્વાદ અનુસાર મીઠું અને અડધી ચમચી હળદર ઉમેરી દઈશું. ચપટી અજમો ઉમેરી અને પાણી ઉમેરી દઈશું. થોડું થોડું પાણી ઉમેરી અને બેટર બનાવી લઈશું. તો ગાંઠા ન રહે એ રીતે આપણે બેટર બનાવી લેવાનું છે. આ રીતનું ઘાટું રાખીશું. હવે આપણે જે મસાલો તૈયાર કરેલો છે એ ઠંડો પડી ગયો છે, એમાંથી આ રીતે વડા બનાવી લઈશું. તો એકદમ સરસ આ રીતે બોલ બનાવી લેવાના છે. ત્યાં સુધીમાં આપણે તેલ પણ ગરમ મૂકી દઈશું. તો અહીંયા વડા બનાવી લીધા છે. હવે બેટરની અંદર વડા ઉમેરતા જઈશું. અહીંયા થોડા થોડા વડા ઉમેરતા જઈશું અને તળતા જઈશું. તો તેલ ગરમ થઈ ગયું છે, એક એક વડા ઉમેરતા જઈશું. ગોટા થોડા ક્રિસ્પી બને એટલા માટે મીડિયમ ફ્લેમ પર આપણે તળી લઈશું. અહીંયા લોટું મીડિયમ ફ્લેમ કરતા જઈશું અને ગોટાને તળતા જઈશું. જો તેલ વધારે ગરમ થઈ ગયું હોય તો થોડી વાર માટે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે, નહીં તો ગોટા છે એ ક્રિસ્પી નહીં બને. તો આ રીતે બધા ગોટાને તળી લેવાના છે. ગેસની ફ્લેમ મીડિયમ જ રાખીશું. તો એકદમ સરસ ગોટા છે એ ઉપરથી ક્રિસ્પી થઈ ગયા છે. હવે કાઢી લઈશું. તો આવી રીતે બધા ગોટાને આપણે તળી લેવાના છે. આ ગોટા એકવાર તમે ખાશો તો તમને આ જ ગોટા બનાવવાનું મન થશે અને આ ગોટા તમે વડાપાવની સાથે પણ ખાઈ શકો. જ્યારે તમે વડાપાવ બનાવો ત્યારે તમે આ રીતના મોટા ગોટા બનાવી અને પાવની અંદર રાખી શકો છો અને એ પણ એકદમ ટેસ્ટી લાગે છે. તો તમે પણ આ ગોટા જરૂરથી ટ્રાય કરજો અને કમેન્ટ કરીને જણાવજો કે તમને આ મહારાષ્ટ્રીયન ગોટા કેવા લાગ્યા. તમે પણ ગોટાની રેસીપી જરૂરથી ટ્રાય કરજો. Thank you.